નમસ્કાર, CB twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રાજકોટમાં સિંગતેલના ભાવમાં વધારો થયો છે, જેમાં સિંગતેલમાં બે દિવસમાં ડબ્બે રૂપિયા પચાસનો વધારો થયો છે. જ્યારે સિંગતેલના હાલ ડબ્બાનો ભાવ રૂપિયા બે હજાર છસો થઈ ગયો છે. તેમાં મગફળીના ભાવમાં નજીવો વધારો થતા તેલના ભાવ વધ્યા છે. ઉલ્લેખનીય છે કે ગૃહિણીઓને ઘરનું બજેટ બનાવવામાં મુશ્કેલી ઊભી થશે, કારણ કે સિંગતેલના ડબ્બાનો ભાવ હાલ રૂપિયા છવ્વીસો થઈ ગયો છે. સામાન્ય રીતે તહેવારોના દિવસોમાં આટલો વધારો જોવા મળતો હોય છે, પરંતુ વગર તહેવારે મસમોટા ભાવ વધારાના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. મગફળીના ભાવમાં નજીવો વધારો થતાં સિંગતેલમાં ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. સિંગતેલમાં સતત ભાવ વધારો થવાના કારણે હાલ સિઝનમાં લોકોને મોંઘા ભાવનું તેલ ખરીદવું પડી રહ્યું છે. એવી શક્યતા પણ સેવવામાં આવી રહી છે કે સિંગતેલના ભાવ વધવાને પગલે ફરસાણના ભાવમાં પણ વધારો થઈ શકે છે. ગત વર્ષે આ વર્ષે તેલના ભાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે નાગરિકો ઉપર મોંઘવારીનો માર પડી રહ્યો હતો. કેટલાક સમયથી ખાદ્ય તેલના ભાવ અંકુશમાં હતા, પરંતુ હવે બે હજાર ચોવીસમાં ફરી આ વધારો ચાલુ થયો છે. આ વર્ષમાં પહેલીવાર તેલના ભાવમાં વધારો ઝીંકાયો છે.